ગુજરાત યુનિવર્સિટીમાં મારામારીની ઘટના બાદ સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો. ગુજરાત યુનિવર્સિટીમાં 70 એક્સ આર્મીને ડિપ્લોય કરવામાં આવ્યા છે. હોસ્ટેલમાં સિક્યુરિટીના ક્ષતિના કારણે મારામારી થઈ હોવાનું પ્રાથમિક તારણ આવ્યું છે. ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો. દરેક હોસ્ટેલ બહાર 2 સિક્યુરિટી અને મહત્વની જગ્યા પર 5 સિક્યુરિટી ડ્યુટી પર રહેશે. વિદેશી વિદ્યાર્થીઓની હોસ્ટેલ બહાર પણ સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે.
ગુજરાત યુનિવર્સિટીમાં મારામારી બાદ ગુજરાત યુનિવર્સિટીએ અત્યારે સિક્યુરિટીમાં વધારો કર્યો છે. ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાં વિદેશી વિદ્યાર્થીઓ અને કહી શકાય કે અમદાવાદના જે વિદ્યાર્થીઓ છે તેમની સાથે મારામારી થઈ હતી અને જે ઇસ્યુ છે તે નેશનલ લેવલ અને ઇન્ટરનેશનલ સુધી પહોંચ્યો હતો. ત્યારે ગુજરાત યુનિવર્સિટીએ હવે 70 જેટલા એક્સ આર્મી મેનને કહી શકાય કે ગુજરાત યુનિવર્સિટીના મુખ્ય પોઈન્ટ પર લગાવવામાં આવે છે. એટલે કે જ્યાં જ્યાં હોસ્ટેલ છે ત્યાં આગળ બે બે એક્સ આર્મી મેન છે, જ્યાં મહત્ત્વની જગ્યાઓ છે ત્યાં 5 એક્સ આર્મી મેન, એમ કરીને 70 જેટલા એક્સ આર્મી મેનને સિક્યુરિટીની અંદર લગાવવામાં આવ્યા છે. કેમેરામેન કુંતલ મહેતા સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.